ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. ભગવાને કીધું હવે હું જાઉં છું. યુધિષ્ઠિરે કીધું હવે ક્યાં જાઉં છો? તો કે હસ્તિનાપુરનું ગાદી મળી ગઈ તમને, હવે હું જાઉં છું. યુધિષ્ઠિર મહારાજે કીધું થોડા દિવસ તો રોકાઈ જાઓ, પણ કૃષ્ણ રોકાતા નથી. થોડી વાર થઈ અર્જુન આવ્યો. અર્જુન અર્જુન કૃષ્ણને રોકવાની કોશિશ કરે છે. બધાય વારા ફરતી વારો આવીને કૃષ્ણને રોકવાની કોશિશ કરે, પણ શ્રી કૃષ્ણ રોકાતા નથી. એટલે છેલ્લે કુંતા માતાએ આવી અને કુંતા માતાએ ભાગવતજીમાં બહુ સરસ મજાની સ્તુતિ કરી ઠાકુરજીની. તમારી પાસે પુસ્તક નથી, નકર આ સ્તુતિ વાંચવા જેવી છે હો, જીવનમાં ઉતારવા જેવી સ્તુતિ છે. ચાલુ કહી શકે. કુંતા માતાએ આવીને દ્વારકાધીશની સ્તુતિ કરી. કુંત્યુવાચ નમસ્યે પુરુષં ત્વાદ્ય ઈશ્વર પ્રકૃતે પરા
અલક્ષ્યં સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતં
માયા જવનિકા છન્ન મગનાક્ષો જમમાવ્યયા
ન લક્ષ્યસે મૂઢદૃશા નટો નાટ્યધરો યથા.
નટો કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ
નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને
નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે.
યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રૂદ્ધા ચિરં સુચાર્પિतं વિમો
મોચિતાહં ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથેન મુહુર્વિપકડા.
જય હો. એવી શાન મહાગ્ને પુરુષાય દર્શન દસત્સભાયા વનવાસ કૃત્સન.
મૃધે મૃધે નેકમહારથાસ્રતો હોકાલ મૃતે મૃતે ને કમહારથાસ્રતો દ્રોણસ્તતશ્ચાસ્મહરે વિરક્ષિતા દ્વારિકા વાળા દ્વારિકા વાળા દ્વારિકા વાળા દ્વારિકા વાળા.
જય દ્વારકાધીશ. હે વિપદ સંતુ ન સસ્વ તત્ર તત્ર જગદ્ગુરો
ભવતો દર્શનો યસ્યા
અપુનર્ભવ
દર્શન
અપુનર્ભવ દર્શન
અપુનર્ભવ દર્શન.
કુંતા માતાએ સરસ મજાની સ્તુતિ કરી, બહુ સરસ મજાની. એ નવરા હોય ને ત્યારે કુંતા માતાની સ્તુતિ વાંચવા જેવી છે હો. કુંતા માતા કોને પ્રણામ કરે છે? કુંતા માતાને કૃષ્ણનો સંબંધ શું છે ભાઈ? ફઈ ભત્રીજાનો. પણ અહીંયા તો ઊંધું છે. કુંતા માતા કૃષ્ણને પગે લાગે છે. પગે લાગીને કહે છે, નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વર પ્રકૃતે પરમ. કુંતા માતા કહે છે, હું મારા ભત્રીજાને પગે નથી લાગતી, કોને લાગુ છું? તો કે જે પરમ પુરુષ પરમાત્મા છે, અખિલ બ્રહ્માંડનો નાયક છે, એ પરમાત્માને હું પગે લાગુ છું. નમસ્યે.
જેનાથી માયા દૂર રહે છે, જેના નામથી માયા દૂર રહે છે, માયાજન નિકાછન્ન, જેના નામથી મોહ દૂર ભાગી જાય છે, એવા કનૈયાને હું પગે લાગુ છું. સાંભળજો, કથા બહુ સરસ મજાની છે. કુંતા માતાએ કીધું, હે કનૈયા દ્વારકા વાળા સાંભળજે, મને એવું લાગે છે કે મેં તારી માં દેવકી કરતા વધારે પુણ્ય મેં કર્યા હશે, અથવા દેવકી કરતા પણ હે દ્વારકા વાળા તું મને વધારે પ્રેમ કરે છે. એક બાજુ તારી સગી માં દેવકી છે અને એક બાજુ તારી ફૈબા હું છું. મને એવું લાગે છે કે તને મારા પ્રત્યે વધારે પ્રેમ છે. કુંતા કૃષ્ણ ભગવાને કીધું, માં એવું કેમ બોલો છો? તો કે એનું પ્રમાણ હું આપું. હે દ્વારકા વાળા હાવ સાચું કેજે, તારી માં દેવકીના સાત છ દીકરાને કંસે મારી નાખ્યા, તો તું એકઈને બચાવવા ગયો તો? કૃષ્ણ ભગવાન માથું ખંજવાળવા લાગ્યા, એ વાત તો સાચી. મારા છ ભાઈઓ મૃત્યુ પામ્યા, કંસે મારી નાખ્યા દેવકીના છ બાળકો, પણ મેં છ માંથી એકઈને બચાવ્યા નહીં. કુંતા માતાએ કીધું, મજાની વાત જો, કુંતાના એ દેવકીના છ ને મરવા દીધા, પણ મારા પાંચ માંથી એકઈને ઓછો થવા દીધો નહીં. જ્યારે યુદ્ધ ચાલુ થવાનું હતું ને એના આગલા દિવસે કુંતા દ્વારકાધીશ પાસે ઊભી રહી ગયો. કુંતા માતાએ કીધું, કનૈયા હું તને જાણું છું, હું તને સારી રીતના જાણું છું, આખા બ્રહ્માંડનો નાયક તું છો. કનૈયા તારી પાસે માગવું મારે શું માગવું? કીધું, માં તું માગે કે ન માગે, હું તને વચન આપું કે તારા પાંચ માંથી એકઈને ઓછો થવા દઈશ નહીં. એટલા માટે અહીંયા કહે છે કુંતા માતા કુંતા માતા કૃષ્ણને કે મારા પાંચ માંથી એકઈને તમે ઓછા થવા દીધા નથી. યથા ઋષિકે સખલેન દેવકી કંસેન રિદ્ધાર તિચિરામ સુચાપિત.
વિમોચિતાહં ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથે ન મુહુર્વિપદ્ગણા.
આ શ્લોકમાં લખેલું છે, કુંતા માતા કહે છે, તારી માં દેવકી કરતા પણ હું તને વધારે વાલી છું. છેલ્લે બન્યું એવું, કુંતા માતાએ હાથ જોડીને દ્વારકા વાળાને કહે છે, દ્વારકા વાળા એ તારે દ્વારકા જવું હોય તો વયો જા, પણ જાતા જાતા છેલ્લી એક ઈચ્છા છે, મારી ઈચ્છા પૂરી કરતો જા. દ્વારકાધીશ કૃષ્ણ કહે છે કુંતા માતાને, હજી કઈ બાકી રહી ગયું છે? કીધું, હવે તો મેન બાકી છે.
હે દ્વારકા વાળા, તારે જાવું હોય તો જા, પણ મારી એક છેલ્લી ઈચ્છા પૂરી કરતો જા. કૃષ્ણ ભગવાને કીધું, ભલે માં, તમે જે કયો હું તમને આપીશ. કુંતા માતાએ કીધું, જો મોઢું નહીં ફેરવી જાતા, આપવું પડશે હો. અરે કૃષ્ણ કે, માં હું બોલું ન આપું બને જ નહીં ક્યારે, તું બોલ ને હું આપું બને જ નહીં ક્યારે, તું એકવાર માગી તો જો. હવે જો આ શ્લોકમાં કુંતા માતા શું માગે છે? કુંતા માતા એ દ્વારકાધીશને કહે છે, હે દ્વારકાધીશ, મારે દુઃખ જોઈએ છે. શું જોઈએ છીએ? દુઃખ જોઈએ છે. મારે વિપત્તિ જોઈએ છે, મારે પરેશાની જોઈએ, મારે દુઃખ જોઈએ છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ કે, કુંતા માતા આટલું બધું દુઃખ આવ્યું, કઈ ઓછું આવ્યું? હજી તારે વિપત્તિ જોઈએ છીએ. તમે બધા હાથ જોડીને માગો જોઈએ, દ્વારકાવાળા દુઃખ આપો જોઈએ, માગો તો હાથ જોડો જોઈએ બધા, માગો તો દુઃખ આપો તો. ભૂલમાંથી એ બોલો નહીં, બોલો હાચીને ભગવાન દુઃખ મોકલશે તો. પણ કુંતા માતા એ દ્વારકાધીશ સામે ઊભા છે અને સામે ઉભેલા દ્વારકાધીશને કહે છે, વિપદ સંતુ ન સસવ તત્ર તત્ર જગદ ગુરુ
ભવતો દર્શનૌ યસ્યા દ પુનર્ભવદર્શનૌ.
કુંતા માતાએ કીધું, હે માં કુંતા, હે દ્વારકા વાળા, મને દુઃખ આપ, મારે દુઃખ જોઈએ છીએ. દ્વારકાધીશ કહે છે, માં દુઃખ હું કામ માગે છે? હવે તો સુખના દિવસો આવ્યા. કથા સાંભળજો સાહેબ. કુંતા માતાએ કીધું, મારે દુઃખ એટલા માટે જોઈએ છીએ કે જ્યારે દુઃખ મારી ઉપર આવ્યું ને ત્યારે દ્વારકા વાળો હળી કાઢીને મારી પાસે આવે છે, એટલે મને દુઃખ બહુ મીઠું લાગે છે. કેમ? તો કે ઈ દુઃખમાં મારો દ્વારકા વાળો, મારો ગોવિંદ, મારો દામોદર મારી પાસે રહે છે. આવું સુખ મારે જોતું નથી જે સુખ આવ્યા પછી મારો દ્વારકા વાળો વયો જાય. સાચો વૈષ્ણવ ભગવાનની પાસે શું માગે? ભગવાનને માગે. અરે ભગવાનને માગવા માટે કદાચ દુઃખ માગવું પડે ને તો પણ મંજૂર છે. કુંતા માતાએ કીધું, મને દુઃખ આપો. કૃષ્ણ ભગવાન સમજી ગયા. કુંતા માતા ઇનડાયરેક્ટલી એમ કહે છે કે થોડા દિવસ રોકાઈ જાઓ. આ કથાના આમ નામ ત્રણ દી તો વયા હોતે ગયા. એટલે આપણે દ્વારકા વાળાને કહી કે રોકાઈ જાય, હે દ્વારકા વાળા રોકાઈ જા, અહીંયા નહીં તો અહીંયા રોકાઈ જા, પણ રોકાઈ જા. અને ઈ રોકાઈ જઈને સાહેબ પછી જીવવાની બહુ મજા આવે છે હો. અહીંયા કથા છે, કુંતા માતાના કહેવાથી દ્વારકાધીશ રોકાઈ ગયા. દ્વારકાધીશે કીધું કુંતા માતાને, ભલે કુંતામાં તમે કહો ને તો થોડા દિવસ રોકાઈ જાઉં છું.